નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે જ્ઞાન ઝલકની અંદર. આજની માહિતી તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. શા માટે એવું કહું છું? તો કે આવી ગઈ છે તમે જેની રાહ જોઈ રહ્યા હતા એવી શિક્ષણ સહાયકની નહીં પરંતુ જ્ઞાન સહાયકની ભરતીની જાહેરાત. આપને ખબર છે કે આ વૈકલ્પિક ધોરણે આ જ્ઞાન સહાયકની નિમણૂક છે થવાની છે અને જ્યાં ત્યાં જ્યારે નવો કોઈ ઉમેદવાર છે ત્યાં હાજર થશે ત્યારે આપોઆપ આ નિમણૂક છે રદ ગણાશે. પરંતુ ટેમ્પરરી ભાગ ધોરણે જે ભરતી છે થવાની છે એમના વિશે એક મહત્વપૂર્ણ માહિતી છે. આપ જાણો છો કે અગાઉ આ એડવર્ટાઇઝમેન્ટ આવી ગયેલી છે, એટલે પગાર ધોરણથી આપ વાકેફ છો કે માધ્યમિકની અંદર જો એપ્લાય કરશો તો તમને ચોવીસ હજાર પગાર છે મળવાનો છે. એ જ રીતે તમે જો હાયર સેકન્ડરીની અંદર એપ્લાય કરશો તો તમારો પગાર ધોરણ છે એ થવાનું છે છવ્વીસ હજાર. હવે આપને જણાવી દઈએ કે આ વખતે ક્રમિક જ્ઞાન સહાયકની ભરતી છે થવા જનાર છે, એટલે ઉચ્ચતર માધ્યમિક માધ્યમિક માટેના ફોર્મ હાલ એપ્લાય માટેની જાહેરાત આવી ચૂકી છે આજના ન્યૂઝપેપરની અંદર, જે જાહેરાત તમને અહીંયા બતાતી હશે. અને ત્યાર પછી જો આપણે વાત કરીએ તો આ જે ભરતી છે એ સંપૂર્ણ ટેમ્પરરી છે, પણ એકંદરે એવું કહી શકાય કે જ્યાં સુધી ભરતી નથી આવી રહી ને ત્યાં સુધી છે એવા તમામ ઉમેદવારોને ચોક્કસ લાભ થશે અને સાથોસાથ એમનું મેરિટ છે એ પણ એમને જાણવા મળી શકે એમ છે કે પોતે જો કાયમી ભરતી આવશે તો એમનો મેરિટ ક્રમ છે કયો હશે. એટલે બે રીતે તમે આ જ્ઞાન સહાયક ભરતીને જોઈ શકો છો. જો જ્ઞાન સહાયક ભરતીની અંદર તમે જવા નથી માંગતા એ સંજોગોની અંદર તમે બિલકુલ યાદ રાખજો કે મેરિટ ક્રમાંક છે એ તો જાણવા મળશે અને નજીકનું પ્લેસમેન્ટ મળે છે તો છ મહિના પૂરતું છે, કશું જ ખોટું નથી, કારણ કે છ મહિનાની અંદર સમગ્ર પ્રોસેસ છે એ પૂરી થઈ જવાની છે. હવે જ્ઞાન સહાયક ભરતીની જે તમારા મગજમાં પ્રશ્નો હોય મને કમેન્ટ કરીને કહેજો. સત્યાવીસ તારીખથી આના ફોર્મ એપ્લાય કરવાના ચાલુ થવાના છે. જ્ઞાન સહાયકની જે વેબસાઇટ છે એની ઉપર હાલ તમને કોઈ માહિતીની અપડેટ્સ નહીં જ મળે, કારણ કે સત્યાવીસ તારીખ પછી જ એમની તમામ વય મર્યાદાને લગતી માહિતી, મેરિટને લગતી માહિતી તેમજ વિષયોની અંદર કેટલી વેકેન્સી આવવાની છે એની માહિતી પણ આપને પ્રાપ્ય થશે. તો બિલકુલ એ જોવાનું ન ચૂકતા. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર વધારે માહિતી સાથે. Bye, see you, take care.
Bye bye.